Hello everyone, good morning. તો ફાઇનલી અમે અમરેલીની અંદર પહોંચી ગયા, કારણ કે મતલબ Surat ગમતું હતું પણ હવે ઘરની યાદ આવતી હતી. આપણે જ્યાં રહેતા હોય એ બધા કહે ને કે સવારથી સાંજે તમે રખડીને આવો એટલે તમને ઘર સાંભળે. એટલે અમરેલીમાં અત્યારે પહોંચ્યા ને અત્યારે બધો થાક વાક બધું ઉતરી ગયું. હવે એક વાર્તા સાંભળેલી હતી મેં કે ગંગાધરજી નામે એક વૃદ્ધ હતા, એને ચાર છોકરા હતા. ચારેય છોકરાને ગંગાધરજીની સંપત્તિમાંથી ભાગ જોતો હતો. એટલે એને સરપંચને વાત કરી અને સરપંચે પંચાયત બોલાવી. પંચાયત સહિત સરપંચ, ગંગાધરજી અને એના ચાર છોકરા મોજૂદ હતા. હવે ચારેય છોકરાએ સરપંચને કહ્યું કે અમારે બાપાની સંપત્તિમાંથી ભાગ જોતો છે, એટલે તમે બાપાની સંપત્તિને ચાર સરખા ભાગમાં વહેંચી નાખો. આ વાત સાંભળી સરપંચે ગંગાધરજીને કીધું કે ગંગાધરજી, તમારા ચારેય બાળકો એમ કહે છે કે બાપાની સંપત્તિમાંથી ચાર સરખા ભાગ પાડી નાખો અને અમે બાપાને ચારેય છોકરા ત્રણ ત્રણ મહિના અમારી ઘરે રાખશું, વાંધો તો નથી ને? આટલું સાંભળીને એમાંનો એક છોકરો બોલ્યો કે બાપાને શું પૂછો છો, અમે ચારેય છોકરા બાપાને ત્રણ ત્રણ મહિના ઘરે રાખવા તૈયાર છીએ. આ સાંભળી અને ગંગાધરજી બોલી ઉઠ્યા કે સંપત્તિ મારી છે તો નિર્ણય પણ મારો જ હશે, કે ચારેય છોકરાને હું વારાફરતી ત્રણ ત્રણ મહિના મારી ઘરે રાખું છું, બાકીના એ છોકરાઓને ક્યાં કાઢવા ઈ લોકો ગોઠવણ કરી લે. એટલે કહેવાનો અર્થ એ છે કે નિર્ણય હંમેશા માતા પિતાનો હોવો જોઈએ, બાળકોનો નહીં. તો આપ સભી કો જય શ્રી કૃષ્ણ एंड जय स्वामीनारायण। तो अभी हम सभी की अर्ली मॉर्निंग बहुत मस्त हो गए और स्पेशली मेरी अर्ली मॉर्निंग बहुत मस्त हुई अमरेली में आकर। तो चलिए कर लेते हैं गर्मा गर्म नाश्ता और नाश्ता करने के बाद बाकी का जो सारा काम है उसे निपटाते जाएंगे। और यहाँ पे हम पहुंच गए हैं किचन के अंदर और यहाँ पे तैयारियां हो रही है। આ તો કાલે આપણે લાઈવ આવી છે ભરેલા રીંગણાનો મસાલો,
આજે આખા રીંગણા બટેટા એટલે જ કરી નાખો.
એટલે જ કરી નાખો એમને. પપ્પાને ભાવે, મારે ફેવરેટ, એટલે બધાને ભરેલા રીંગણા બટેકાનું શાક ફૂલ ભાવવાનું છે.
હા, જો મસાલો રીંગણા બટેટા કરીને પછી આ આમાં નાખવાનો.
ઓકે, શિંગદાણાનો ભૂકો લઈ લીધો છે. હવે ધાણા જીરું પાવડર, પછી ગરમ મસાલો, કશ્મીરી લાલ મરચું અને હળદર.
પછી નાખશું એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું. ત્યાર પછી એની અંદર નાખશું આપણે સ્વાદ અનુસાર ગળપણ. જો તમે ખાંડ ન ખાતા હોય તો તમે એની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકો છો.
અને હવે નાખવાનો મસાલો.
અને હવે આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ આપણું આપણે Surat થી લઈ આવ્યા છે ભરેલા રીંગણાનો મસાલો. હવે આપણે એડ કરીએ કે કઈ રીતનો છે એ પ્રમાણે પછી ટેસ્ટમાં કેવો બનશે પછી મમ્મીને આપણે કહેશું.
હા, તો પાછા મગાઈ લેવું Surat થી.
હા, તો પાછા મંગાવી લેશું, કારણ કે અહીંયા તો અવનવા મસાલા હતા. બે ચમચી જેટલો આપણે તૈયાર રીંગણનો મસાલો લઈ આવેલા છીએ એ એડ કરશું. હવે બધા જ મસાલાને વ્યવસ્થિત હલાવી અને આપણા રીંગણા અને બટેકા અહીંયા સમારીને લઈ લીધેલા છે. રીંગણામાં ભરી અને બાકીનો જે મસાલો છે આપણે હર વખતે જેમ ગ્રેવીમાં યુઝ કરીએ છીએ એ પ્રમાણે આપણે ગ્રેવીમાં ઉમેરી દઈએ. અને અહીંયા આપણા રીંગણા ભરાવા માંડ્યા છે, દેખીતા જ એટલા મસ્ત લાગે છે. એટલે શાક રેડી થશે તૈયાર થઈને એટલે તો સ્વાદમાં જબરદસ્ત બનવાનું છે આજે. તો ચાલો ફટાફટ બધા રીંગણા ભરી લઈએ. અને આજે તો બે રસોડામાં છે, નૈના કાકી અને મમ્મી. મમ્મી બનાવે છે ભરેલા રીંગણાનું શાક અને નૈના કાકી વઘારે છે દાળ. તડ તડ તડ. તો દાળનો મસાલો રેડી થાય છે. આ તો નૈના કાકીના હાથની કા નૈના કાકી
હા હો. પાયલ, મારી હાટુ હું લાવી તું?
બહુ બધું લાવ્યા છે. બપોરે હમણાં બેહી પછી દેખાડી હું હું લાવ્યા છે,
હા, તે વાંધો નહીં, જમી લેવી પછી નિરાંતે બધું.
પછી નિરાતે જોઈ બધું.
હા તે.
મારા હાહરાની આમ જ દાળ વઘારે છો, રીતે દાળ વઘારીએ અમે.
હે,
પેલા બધો મસાલો કરીને પછી વઘાર કરીએ અને મારા હાહરાની આમ જ કરે દાળ. તો ગરમા ગરમ દાળ ભાત, સંભારો, તુરિયાનું શાક અને ભરેલા રીંગણા બટેકાનું શાક. આ તો મજા આવી જવાની છે જમવામાં.
હમણાં તું નહોતી ને એટલે આજ મારા હાથની રસોઈ ખા.
તો અહીંયા આપણા રીંગણા અને બટેકા સારી રીતે ભરાઈ ગયા છે, થાળી રેડી થઈ ગઈ છે અને અહીંયા મમ્મી કરે છે વઘાર. તો અહીંયા બધો જ મસાલો આપણે ભરેલા રીંગણાનો ઓલરેડી કરી દીધેલો હતો, એટલે ખાલી રાઈ જીરું નાખીને જ આપણે શાકનો વઘાર કરી લેવાનો છે. એટલે હવે આપણે એકાદ મિનિટ જેટલો ઉફાળો આવે એટલે આપણે કુકરને બંધ કરીને ત્રણ થી ચાર જેટલી વિસલ વગાડવા દેશું, એટલે આપણું શાક તૈયાર થઈ જશે. દાદા જમી લીધું?
હા બેન, જમી લીધું. હા, અરે રીંગણા ભરેલા ને મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને ભરેલા રીંગણાનું શાક ખાવાની?
બાજરાના રોટલા, રીંગણા, છાશ ને સંભારો ને બા બહુ સરસ મસાલો છે.
એ મસાલો હું લાવી હતી Surat થી. દાદા ત્યાં કેટલા બધા મસાલા હતા હો.
આવો તો આવો તો અમરેલીમાં નથી મળતો.
અમરેલી નથી મળતો એટલે જ મેં કીધું, પેલા હું જાજા લેતી હતી, પછી મેં કીધું નો હારો નીકળો હોય તો આ તો વળી હારો નીકળો. હવે પાછી Surat જાઉં તો લેતા આવશું.
તે તે લેતા આવજો બેન. હું આવી ગયા તમે?
હા ઓ, અમે આવ્યા હતા. અમે તો દાદા વેલા બી આવ્યા હતા આજે, નવ વાગે નહીં, હાથ હવા હાથે તમે આવી ગયા હતા, તો તમે વ્યા ગયા હતા.
પોણા હાથે હું વયો ગયો બેન
હજુ હું ઘરે પી ગઈ તો મેં કીધું દાદા ક્યાં હતા? તો દાદા વ્યા ગયા દુકાને.
દુકાને. હાથ બિચારો ઉઠ્યો અને સીધો મૂકી.
ઈદ મૂકવા જતો હોય છે સવારે.
હા, સવારે, બપોરે, સાંજે.
એટલે જ ને દૂધ લઈ આવે ને
દૂધ લઈ આવે. Surat માં કેવી મજા આવી બેન?
દાદા, મજા કરી પણ થાકી હોત ગયા.
થાકી તો જાય બેન, લાંબા લાંબા બધા પલ્લા હોય.
અરે દાદા, આ છેડેથી ઓલો છેડો.
હા, તો અહીંથી તમે સ્ટેશને જાવ એટલું એટલું આઘું હોય બધું.
અરે આપણે અહીંથી બસ સ્ટેશન ને બધું હાવ ઓરું થાય, ત્યાંથી બસ સ્ટેશન મને એમ છે આઠ નવ કિલોમીટર જેટલું થતું હોય, બહુ આઘું થાય બધું.
હા, બહુ આઘું બસ સ્ટેન્ડ છે ત્યાંનું.
એટલે એમ એક જોતા બધી વસ્તુ સસ્તી ને સારી ને બધી આમ નવી ફેશનની મળે, અને આમ બધું શું કેવાય આઘું આઘું થાય.
હા,
એટલે રોજ અમે એક એક વારા રાખ્યા હતા.
એમાં એમાં હું બેન છે, આ હીરાનો ઉદ્યોગ ઓછો થઈ ગયો અને કાપડનો ઉદ્યોગ Surat માં બહુ વધી ગયો.
પણ દાદા નવી ફેશન નું આવ નવું હો.
એટલે તમને બધી એટલે તમને અવારનવાર બધી વસ્તુ સસ્તી મળે.
હા,
અમદાવાદ કરતા Surat અને મુંબઈ કરતા Surat માં સારું મળે.
કપડા લેવા હોય ને તો Surat ની અંદર, કારણ કે અવનવી ડિઝાઇન ડિઝાઇન દાદા જેવી આપણને ગમે એવી.
આ Surat માં મળે. હા ભૈયા, બધી વસ્તુ લેવા ગઈ,
હા ઓ દાદા, બધુંય લેવાઈ ગયું, એક એક વસ્તુ બધી ખરીદી.
ખરીદી થઈ ગઈ સારી એમ ને? સારું સારું. આ ક્યારે બધું બતાવવાના છે?
બતાવવાના છે રાતે, તમે આવો રાતે પછી તમને હું નિરાતે બધું દેખાડું કે મેં હું હું લીધું છે.
હા, તો થાય ને, કારણ કે દિવસનો તો મને ટાઈમ ન હોય.
હા, દિવસનો દાદાને અત્યારે ફૂલ આરામ કરવાનો ટાઈમ છે.
રાત્રે બતાવજે મને, અહીંયા વિડીયો આપણે ઉતારશું.
રાત્રે બતાવી તમને પાક્કું. હારું હાલો, જમી લીધું?
આવો, જમી લીધો.
હવે તમે કરો ઘડી. નીના કેવું જવું જ છે?
હારા.
હા, હવે જવું જ છે પાયલ.
પાછા ક્યારે આવશો?
હવે અઠવાડિયા પછી.
અઠવાડિયા પછી. ઓલું બધું છે ને એટલે હારવાર પતી જાય કામ
હા હા, પછી આપણે રોલ પોલીસ ની હાડી ને બધું.
બધું કરતા. ગમી ને બાંધણી તમને?
બહુ સરસ.
તો બસ હારું હાલો, હવે તમને હું મૂકી જાઉં.
હા હા.
વિશાલ is coming.
બોલો બોલો, કેમ છે?
સરપ્રાઈઝ! હું તો રાહ જોતી હતી, અડધી કલાકથી રાહ જોઉં છું કે ક્યારે વિશાલ આવે.
સર? હા, ચશ્મા લેવા ગયો હતો ને, વોચ રિપેર કરાવવા ગયો હતો, એટલે વાર લાગી થોડી.
ઓકે, બધું ભેગું હતું એમને, કામ લઈને જ આવો છો.
હમણાં એક્ઝિબિશનમાં ફ્રી જ નહોતા.
આવો તો ખરી.
હા, તો આવા તો થાય ને.
જોયા નહોતા ને પંદર દિવસથી, એટલે બધું એક હારે. અમાર બાને મળી લ્યો પેલા.
હાવ તબિયત ખાલી ઝ ભરું તોય મારા હાથ ધરું,
હા હા, બરોબર. ત્યાંથી આવ્યો તો બે દી રોકાણો, તો પાછું રાજકોટ જવાનું છે. એક જ ધારું છે.
એટલે મેં હાથ તેડાવ્યા.
હા, નહીં, હવે પચીસ તારીખે પાછું અમદાવાદ છે.
પાછા કાલ વયા જાવ. જો જોયું ને,
સ્પેશિયલ આવ્યો છે બેવા.
બસ મેં કીધું પાણી હું તમને અહીં પાઈ દઉં. તું તું કે વિશાલને લઈને આવજે પાયલ, મારે રજા સિવાય ન જાય, તારા જમાઈ પછી આય
હા,
આમ ઈ ઈ સમય આવશે.
આવ. બસ
એ એ એ આમ જેવો નાના એવા છે એટલે એ શરમાય ને બિચારા.
ક્યાં અમરેલીમાં જ છે?
હું શર્મા,
સ્પેશિયલ બાએ જીદ કરી હતી એટલે અમારે વિશાલને આજ આવવું પડ્યું.
યાદ તો આવવા જ જોઈએ એમ.
હા, નકર
મારા જમાઈ લંકાન ઘરે બેઠા
બાને રજા નહોતી એટલે હું આવી નહોતો શકતો.
હા બાના
પાછું એક્ઝિબિશન હતું એ, નકર તો આવી જાવ એમ.
હા હા,
બાટલા ચડાવવાની બધી ખબર છે મને, વિડીયો તો
એટલે
પછી દોણી ઉપાડવા આવત.
મૂકતી હોય.
લે બાટલા ચડાવ્યા, મારું કઈ રાખવાનું ન હોય, તારનું પટન ધબધબાટે લગન, બરોબર છે ને?
બહુ ગીરી.
તો પછી
હા હા, કાલે મેં કીધું બાને કે હું જવાની જ છું કાલ વિશાલને મળવા. તું તારે ગમે ત્યારે જવું હોય ત્યારે જાજે, અત્યારે વિશાલને બોલાવી લે.
વિશાલ ના બોલે.
બસ તું જા એટલે એ ન આવે, મને ખબર હોય ને બધી.
હા, ઈ તો નો.
મારા ગામમાં કામ હતું એટલે પેલા એ આવ્યો, પછી અહીંથી ગામમાં જ આવ્યો.
પતાવવાનું છે કે
બાકી જ છે હજી. છે ને ચાર વાગે.
हाँ, પછી હમણાં નીકળીએ। और यहाँ पे वापस मैं और विशाल अभी देखने आए हैं कि ओवन लेना है हमें। तो मम्मी बोल रहे हैं कि मुंबई से लेते हैं और विशाल बोल रहे हैं कि अभी हम यहाँ पे आए हैं तो देख लेते हैं, क्योंकि यहाँ पे फ्रिज तो ऑलरेडी ले लिया है विशाल ने, एसी भी ऑलरेडी विशाल ने ले लिया है, तो अभी सिर्फ ओवन बाकी है और दूसरी कुछ एक दो चीज़ विशाल बोल रहे हैं वो कुछ लेनी बाकी है। तो अभी मैं और विशाल यहाँ पे देख रहे हैं डेमो पीसीस सारे, तो अभी वन बाय वन देखेंगे कि ओवन अगर इधर से हमें अच्छा लगेगा तो हम इधर से लेंगे, वरना तो मैं मुंबई जाने ही वाली हूँ तो हम मुंबई से लेंगे। तो चलिए अभी देखते हैं। और यहाँ पे बहुत सारी अलग अलग वेराइटीज़ है। उन लोगों ने बोला कि आप ऊपर जाके एक बार देख के आओ कि सारे ऐसे पीसेस यहाँ पे रखे हैं डेमो के वन बाय वन। तो अभी मैं और विशाल आए हैं, तो अभी मिक्सचर तो ऑलरेडी ऐसी सब चीज़ें तो है, सिर्फ ओवन नहीं है और दूसरा आ, कुछ वो हीट वाला बोल रहे थे दीदी वो नहीं है, तो अभी देखते हैं। मैं और विशाल आए हैं वॉशिंग मशीन देखने, क्योंकि कुछ लेंगे या नहीं लेंगे लेकिन वॉशिंग मशीन तो हमें लेना ही है, तो क्योंकि क्योंकि उसकी ज़रूरत है।
हाँ, वो तो जरूर है उसकी।
मैं और मम्मी हम दोनों के लिए वॉशिंग मशीन तो चाहिए ही चाहिए।
हम्म
तो विशाल बोल रहे हैं कि इस टाइप का लेते हैं डबल डोर का, और मैं बोल रही हूँ कि मुझे पीछे जो ऑटोमेटिक वाला है वो लेना है। तो अभी देखते हैं कि हमारी चॉइस कहाँ पे आके स्टॉप होती है, उस हिसाब से हम लोग देखते जाएंगे और लेंगे।
दिखाएंगे आगे।
Yes, AC तो ऑलरेडी विशाल ने लगा दिया है, तो अभी सिर्फ वॉशिंग मशीन लेना बाकी है।
okay. हाँ, वो तो है।
और यहाँ पे ये मिनी पंखा, क्योंकि मम्मी बोल रहे थे, कल ही बोल रहे थे त्रिपाल काका के वहाँ कि उन्हें पंखा चाहिए भगवान के लिए, तो यहाँ पे हमें मिल चुका है छोटा सा फैन, देखिए ये वाला लाइट के साथ।
लाइट के साथ पंखा है। हम्म।
तो अभी मैं और विशाल देख रहे हैं अलग अलग सारी चीज़ें, क्योंकि अभी आ, बहुत सारी ऐसी चीज़ें हैं जो ज़रूरी है और उस हिसाब से मैं और विशाल अभी देख रहे हैं कि कौन सी चीज़ें अभी ज़रूरी है, करते हैं अभी और लेते हैं। तो चलिए वन बाय वन देखते जाते हैं सारी चीज़ें। તો બાને મજા પડી ગઈ આજ તો વિશાલે આવી ગયા અને બાના બેને આવી ગયા, એટલે બાને આજે આમ જલસો પડી ગયો.
હા હો,
અને આજે અમે આવી ગયા Surat થી, એટલે બાને ઘર થઈ ગયું હરું ભર્યું.
જલસો પડી ગયો. હા, તમે આવી ગયા Surat, હરું ભર્યું થઈ ગયું, બધાય થઈ ગયા.
હા હા ઓ માસી, બધી વસ્તુ આવી ગઈ હવે.
Surat બધું લઈ આવી બેન. હા ઠીક, સારું સારું. લે મારા બાપુ.
મારે ને પિયુ ને હારોહાર ખરીદી કરવાની છે હવે, કારણ કે અમારે બેન આગળ પાછળ જ છે, એટલે જે લેવાનું છે એ બધું હરખું હારોહાર લેતું જ જવાનું છે.
હા, આગળ પાછળ જ છે.
અમારે પૈતું હવે તમારે ચાલુ થાય ધીમું ધીમું.
હા, હવે અમારે ચાલુ થાય. પિયુના નળન ને મજા નથી ને, એટલે હવે એ ક્યારે જાય એનું કાંઈ નક્કી નથી લેવા.
હા, એટલે ઈ પીયુ કહેતી હતી મને કે હમણાં કાંઈક ત્રણ ચાર દી જોઈએ પછી કે અમારે નીકળવું છે વાહો વાય.
એટલે હા હા હા, એ નીકળવાનું જ કહે છે, પણ
એટલે હમણાં માસી પણ નોરતા આવી જાહે, નોરતામાં ક્યાંય નીકળાય નહીં દસ દી.
નોરતામાં ક્યાંય નીકળાની દસ દિવસ પછી હવે નોરતામાં જાય કે નોરતા પછી જાય હવે કાંઈ ખબર નથી.
હા, અને ત્યાં પછી તરત જ આપણે ધૂંજળા આંબી જાય ને દિવાળી ને એટલે પરબ, આપણે પરબ પછી પરબ ચાલુ જ છે હવે.
હવે જ્યારે પરબ ચાલુ જ છે, આવું છે.
આવું છે. તમે બાબુને લઈને આવજો પાછા બધું જોવા હાટું નિરાતે.
હા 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 હા, આવે હો, હા આવે હો, મારી દીકરી આવે.
હારું હાલો, હવે હું માસીને મૂકી આવું બા.
હા હા.
મેં કેમ?
और यहाँ पे अभी हम पहुंच गए हैं किचन में, क्योंकि अभी तो हम अमरेली है तो हमारी ड्यूटी शुरू हो गई है। और यहाँ पे बन रही है हमारी गर्मा गर्म भाखरी और मम्मी भाखरी बेल रहे हैं। आज તો મમ્મી પૂરે પૂરા થાકી ગયા કા, એટલે અમે કામના ભાગ પાડ નાખ્યા. હું ભાખરી ચોડું છું ને મમ્મી ભાખરી વણે છે.
આજ તો તમારે કઈ કામ નથી કરવું.
આજે મમ્મીને થાક લાગ્યો હારી પટનો.
આજે મને બહુ થાક લાગ્યો.
અને બસમાં એટલે મમ્મી નીંદર થઈ છે, આટલી નીંદર આપણે નીંદર નથી કરી એમ નહીં. બસમાં આપણે નકરી નીંદર કરી છે તો અહીંયા આવીને એટલી નીંદર કરી.
તો તે અત્યારે જો જમી અને એટલું કામ કરીને આગળ હુઈ જ જવું છે સીધું.
હા
અરે પાયલ, મને તો ઝોલું ચડી ગયું હતું, તો પછી આ નૈના કાકી મને ઉઠાડીને આવજો કેવા આવ્યા તો એ મને ખબર પડી, તો એ વહી આવી ગયા.
હા, મંથનની સ્કૂલ ને ટ્યુશન ભણતા હતા ને, એટલે એ કે પાછું હમણાં પાછી રજા આવશે, એટલે એ કે અમે પૂગી જાય ને તો અત્યારે ટ્યુશનમાં વિયો જાય ને આવતીકાલ સ્કૂલમાં વિયો જાય, એટલે જ ને.
હા હા, પાછી હમણાં પરીક્ષા, નવરાત્રીમાં પરીક્ષા ચાલુ થાય પાછી.
और यहाँ पे मेहुल काका लेके आए हैं हमारे लिए ताजा ताजा सब्जी। अरे वाह,
ડગલી પાડી જો અત્યારે અત્યારે.
આ શું છે?
હજી ઓલા
ટીપડું છે.
अरे वाह।
ઓળા છે તો જો, ઓળા ઘણા છે.
और यहाँ पे मेहुल भाई लेके आए हैं ताजा ताजा ओळा માંડવી. મેહુલ ભાઈ ક્યાંથી લઈ આવ્યા? વાડીએથી.
આપણે પાંચ વીઘા એટલે તો વાવી.
<laughs> મારા હાહરાની જેમ. તો જેને જેને ઓળા ભાવે તમે જોઈ શકો છો કે હજી એટલી હદે તાજા છે કે માટી નથી નીકળી એની અંદરથી. તો આવી જાઓ બધા ઓળા ખાવા માટે. મસ્ત માંડવી છે હો મમ્મી, મેં ખાધી, મજા જ આવી જાય ખાવાની.
હા, અને આ અને Surat ના તો તું ડોડા એમ થાય કે કાચે કાચો ખાઈ જા.
શું આપણે કાલે શેકીને લીધા હતા, કેટલા મસ્ત હતા ટેસ્ટમાં.
તો
મારે નહોતો ખાવો નહોતો ખાવો તો મેં અડધો ખાધો,
હા, બહુ મીઠા ડોડા Surat ના. અને અહીંયા છાલા ઉખેડીને દે,
બહુ મજા આવી. હા, એ બગડ બગડવા પણ જ નહીં કે હુકાયેલી હશે, આવી હશે.
અને અંદરથી હળી ગયેલો નીકળે કે હુકાઈ ગયેલો નીકળે કાંઈ નહીં, તમને ફોલીને સીધા દે.
બહુ મસ્ત હતા હો, પણ
મામી હતા એટલા દી કાયમ લઈ આવતા, બાફીને ખાતા.
મજા આવી જતી.
હા, તમે પછી આ મારે તો માસી ની આવ્યા હતા બે વાતે, તમે પછી ગયા ક્રોમામાં લઈ આવ્યા.
હા, ક્રોમામાં ગયા, ઘરઘંટી જોઈ, ઓટોમેટિક વોશિંગ મશીન જોયું, પછી બીજું શું જોયું, મિક્સર જોયું, પછી ઓવન જોયું, એવું બધું જોતા હતા અમે બે.
વાહ ભાઈ વાહ.
એટલે પછી વોશિંગ મશીન નક્કી કરીને આવ્યા છીએ. પછી એવું લાગશે ને તો આપણે ત્યાં દીદીને બધાને લઈને જાશું અમે, અને વોશિંગ મશીન ગમ્યું છે તો એ પછી લેશું.
એ બધું જોઈએ આજે અને અમારે બિલ ને બધું લેવાનું બાકી હતું, ત્યાંથી એ લીધું અને વિશાલને ટ્રીમર લેવું હતું એ લીધું બસ.
ઠીક.
અને આ બધું અમે નક્કી કરીને આવ્યા.
તેમાંથી લેવાનું છે હું?
વોશિંગ મશીન, ઓવન, મિક્સર, બસ ઘરઘંટી તો માંડી વેડું પછી.
તો તો પછી એને કહે કે કઈ ફ્રીજ બ્રીજ લેવું હોય તો કેજો.
ફ્રીજ હજી બિચારે હમણાં લીધું છે. તો ફટાફટ ભાખરી ને બનાવીને, હા હા, પછી જમીને મારે જવું ચારવી ન્યા.
હવે તું એટલી ભાખરી કરી નાખ અને હું જમવાનું કાઢું. હા.
એના ત્રણ ફોન આવી ગયા મને કે હવે તો મળવા આવે. મેં કીધું કે એને એની હાટું સરપ્રાઈઝ લીધી છે એટલે ઈ એને દેતી આવું. જમી લીધું?
હા બેન, જમી લીધું.
આજ તો દાદા છેલ્લે જમવામાં હતા, હજી આઠ વાગ્યા તોય.
આજે કેમ વહેલા જમી લીધું બધાએ?
અરે દાદા આજ તો ખબર નહીં હવે Surat નો થાક આજે લાગ્યો.
છે હા, એટલે વહેલા જમીને હોઈ જાવ.
એટલે સાત વાગ્યામાં તો રસોઈ થઈ ગઈ હતી અને પોણા આઠે તો મેં ને પપ્પા ને મમ્મી ને હર્ષે ને બા ને બધાએ જમી લીધું હતું.
સારું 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 લે.
તે બધા વહેલા જમીન નવરા થઈ ગયા હતા.
હા, હું એક જ બાકી હતો.
દાદા એક દુકાને રહી ગયા હતા એટલે દાદા બાકી રહી ગયા.
હું આવ્યો. બોલો, ક્યારે દેખાડવાનું છે?
હવે દાદા અત્યારે તો થાકી ગયા છે, હવે કાલ કા પ્રમદી દેખાડી.
કાંઈ વાંધો નહીં, મારે અહીંયા અહીંયા જ છે ને, ક્યાં અહીંયા જાવ?
અહીંયા જ છે એટલે દાદાને નિરાતે દેખાડી. સોન પાપડી ખાધી
હા, ઓ સોન પાપડી ખાધી Surat.
તો બસ Surat ની સોન પાપડી તમારી હાટું સ્પેશિયલ હું મોલમાં ગઈને લઈ આવી.
વાહ, તો
મેં કીધું દાદાને ઓલો એક તો ખજૂર પાક ડ્રાય ફ્રૂટ અને એક આ સોન પાપડી, બે તમારે વિશાલ હાટું બે હાટું લીધા.
સોન પાપડી, વાહ, સારું લ્યો. Surat ની સોન પાપડી ને ખજૂર પાક ને ખાઈ બીજું હું. હવે વિશાલ ને આવ્યા હતા ખબર કાઢવા?
હા, મારા બાએ ફોન કર્યો હતો તે ભાનુમાસીની હતા અને ઈ આવ્યા બરોબર બેહવા,
ઠીક, હારો હાલ હાલે પછી ઠીક, સારું સારું.
બાની ખબર કાઢવા. પછી બેઠા ઘડીક વાર, પછી અમારે કામ હતું ક્રોમામાંથી વસ્તુ લેવી હતી અમુક, એ લીધું બધુંય અને પછી ઘરે આવ્યા અને મને ઘરે મૂકી ગયા ને પછી વયા ગયા.
હા હા, ઠીક, હા હા, ઠીક, સારું લે.
હવે કાલે હું જાય. શર્ટ તો મેં દેખાડ્યા જ નહીં એની હાટું, જે શર્ટ લીધા જ નહીં ઈ મેં કહી કે ઈ મને શર્ટ દેખાડ.
હમ એ ઠીક,
મેં કીધું શર્ટ તો નહીં જ દેખાડું અત્યારે, શર્ટ મેં કીધું કાલે દેખાડી તમને,
હા હા, બરોબર છે.
એની હાટું લીધા ઈ.
સારું સારું. ચોકડી વાળા છે કે આ જબ્બો સારો લાગે?
એટલે કાલે એને હું દેખાડે અને એટલે કેવાક લાગે.
હા ભાઈ, હા, સારું લ્યો.
સારું હાલો, તમે જમી લીધું?
હા, જમી લીધું.
હવે કરો ઘડીક.
આરામ.
और अभी मैं आ गई हूँ आरवी से मिलने। आरवी કેટલા દિવસ થયા? હું Surat જાતી હતી.
Surat गई थी मैं, तुझे छोड़ने आई थी।
यस, और अभी आज वापिस आरवी का कॉल आया है कि तुम अमरेली पहुंच चुकी हो। मैंने बोला यस, तो अभी मैं आरवी से मिलने आ गई हूँ अभी।
और मेरे लिए प्यारा सा गिफ्ट लेके आई है, मुझे बहुत प्यारा है, नहीं मिलता है ऐसा, और मुझे बहुत पसंद है।
यस, क्योंकि अमरेली में नहीं मिल रहा है नहीं आरवी, ऐसा ऑनलाइन देखा था हमने। यस,
ऐसे क्लचेस मेरे फेवरेट है और अमरेली में
क्योंकि मैंने और आरवी ने हम दोनों के लिए सेम लिया है। कलर टोन क्लचेस का थोड़ा डार्क है तो मतलब हाफ में लेंगे तो बहुत ज़्यादा मस्त लगने वाला है सभी के ऊपर। तो हम दोनों बेस्टीज के लिए हमने सेम लिया है। और कैसा लगा तुम्हें?
बहुत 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 प्यारा है और मेरा फेवरेट।
Thank you.
मैंने बोला था इसके इस, इससे बोला था मैंने कि बिना कुछ लिए यहाँ पर नो एंट्री है, इसीलिए डर के लेके आना पड़ा।
<laughs> क्योंकि मतलब ये तो मेरी ज़िंदगी के बहुत अहम शख्स हैं ये विशाल दीदी, तो इन सबको तो मतलब भूलना इम्पॉसिबल हो जाता है मेरे लिए।
और हमारे लिए भी ये हमारे फेवरेट पर्सन और हमेशा रहेगी। ऐसा नहीं शादी के बाद हम अलग होने वाले, बिल्कुल भी नहीं, सबके नाक में दम करने वाले हम लोग।
यस, बिल्कुल नहीं। <laughs>
और ये है कि हमारे साथ और लोग जुड़ जाएंगे, हम सेपरेट नहीं होंगे।
यस, हम सेपरेट नहीं होंगे।
और जो जुड़ने वाले हैं जैसे कि विशाल जीजू बहुत अच्छे नेचर के हैं और उनकी फैमिली भी बहुत अच्छी है, और इसीलिए बेसिकली हमें जैसी फ्रेंडशिप हमें समझते हैं वैसे ही बहुत अच्छे इंसान हैं वो लोग।
बहुत अच्छी है, बहुत अच्छे इंसान है।
पायल, सब शॉपिंग हो गई वहाँ पे, कैसा लगा Surat?
फाइनली मतलब Surat लगा बहुत अच्छा, लेकिन अमरेली की बहुत ज्यादा याद आ रही थी। मतलब बड़ी मुश्किल से मेरे ये छह दिन कटे हैं वहां पे।
अरे यार पागल है लड़की, बोल रही है Surat में मुश्किल से दिन कटे।
मतलब Surat में शॉपिंग मतलब ए वन, उसमें कुछ बोलना नहीं पड़ेगा।
Surat
अभी वीडियो में आप सभी ने देखा होगा, आप बताना कमेंट में कि Surat की शॉपिंग मतलब आप सबको कैसी लगी। मुझे तो बहुत ज्यादा अच्छी लगी दिल से और सेटिस्फेक्शन वाली मिली है। तुम आना घर पर, मैं तुम्हें स्टेप बाय स्टेप सब कुछ दिखाऊंगी।
आया था कि मैंने शॉपिंग कर ली है, तुम कब देखने आ रही हो? मैंने बोला अभी तो जॉब चल रही है और संडे में फ्री रहती हूँ तो तब मैं पक्का आऊँगी तुम्हारी शॉपिंग देने।
संडे संडे दिखाऊंगी और आप सभी को भी हम दिखाएंगे, क्योंकि अभी दादा को दिखाना बाकी है। यहाँ पे आरवी दिखा रही है मेरे मंडप मुहूर्त में वो कौन सी साड़ी पहनेगी। ये ऑफ वाइट वाली है, इसके साथ ये वाला ब्लाउज है। ये पूरी खाटली वर्क टाइप की है, ये भी पूरी खाटली वर्क की है, लेकिन ये नेट की है।
हेवी है,
यस, और ये वाली बांधनी है। तो आरवी यहाँ पे सारी साड़ी आरवी ने निकाल के रखी है, तो अभी वो मुझे स्टेप बाय स्टेप दिखा रही है कि मैं कौन सी पहनूं <laughs> मंडप मुहूर्त में।
સેલું છે,
સેલે આરવી બહુ બધા પહેરે છે હમણાં.
સેલું છે, हाँ
મારી કઝિન ને એના ફઈના છોકરાના મેરેજમાં હમણાં એને સેલું પહેર્યું હતું, એ બી પણ બહુ ગમે. તને ખબર તો છે મને બાંધણી કેટલી ગમે છે. બાંધણી તો મારી મોસ્ટ ફેવરિટ છે. ये वाली भी मस्त है. ये વાઇન કલર भी બહુ મસ્ત છે. એ ઓપન કરતો.
वाइन है, वो सेला टाइप है, पर मुझे ज़्यादा सेला नहीं पसंद है, इसलिए मैंने <laughs> कुछ और चूज़ किया था, वरना नहीं खरीद लूँगी।
આ આ બહુ મસ્ત આરવી લાગશે હો તારા ઉપર. આની અત્યારે બહુ ફેશન નીકળી છે. મારી મમ્મીએ પોતા માટે વાઇન કલર લીધો છે. બહુ મસ્ત લાગશે આ તારા ઉપર, ઉઠશે સાડી. तो ये वाली या फिर ये बांधनी या फिर ऑफ वाइट या फिर ये, इन चारों में से तुम कोई भी एक पहनना, क्योंकि चारों कलर तुम पे बहुत ज्यादा अच्छे लगेंगे और चारों की फैशन कभी नहीं गई है, वैसी साड़ियां है।
क्योंकि
हाँ, सभी हेवी में ली थी। और बांधनी जो है वो जामनगर की बांधनी है, क्योंकि मम्मी खरीदती है, मम्मी का वो है, वो खरीदती है सारी चीजें, पर जहाँ की वो फेमस होती है, मतलब बांधनी जामनगर की फेमस है।
यस, अगर ये तुम्हें पसंद आती है तो तुम यही पहनो। यस,
फिर पाटन से पटोला लिया है मम्मी ने, वो अभी वहाँ ऊपर कबट में पड़ा है।
पर कबर्ड में वो रखा है तो वो मेरे और आरवी से तो नहीं निकल पाएगा अभी।
तो अभी हाँ, इसलिए वो पटोला मैं आप मैं बाद में तुझे पहले दिखाऊंगी कौन सा है वो, हम बाद में देखते हैं।
यस यस,
वो एक है अभी वो मैंने रखा है अलग से कि मैं बाद में
तो मुझे तो बांधनी बहुत ज्यादा अच्छी लगी है और ये ऑफ वाइट वाली, क्योंकि इसके ऊपर भी बांधनी का ब्लाउज बहुत ज्यादा अच्छा लगेगा और मोती की ज्वेलरी भी बहुत ज्यादा अच्छी लगेगी एंड ये वाला कलर भी बहुत ज्यादा अच्छा लगेगा। तो सारी साड़ियां मस्त है, तो एक बार साड़ी पहन के तुम ट्राई करना कि कौन सी अच्छी लग रही है, वही साड़ी तुम मंडप मुहूर्त में पहनना, मेरे मंडप मुहूर्त में। <laughs> तुम पे तो सारे कलर अच्छे लगने वाले हैं। लाइट पहनो, डार्क पहनो, मीडियम पहनो, कोई भी टोन पहनो तुम पे जाएगा,
देखते हैं। और तुम्हारे मंडप मुहूर्त के लिए कुछ न्यू देखने वाली हूँ साड़ियों में। अभी देखते हैं वो कलेक्शन मम्मी के कलेक्शन से अच्छा मिलता है। अगर जो बोलते हैं ना कि जो पुराना होता है मतलब वो बेस्ट होता है, वैसा तो आज के ज़माने में पैसे देके भी नहीं मिलता वैसा।
बेस्ट होते हैं। मतलब आरवी तुम मतलब नहीं मिलता।
तो मुझे ऐसा लग रहा है मैं देखूँगी अभी शॉपिंग के लिए जा रही हूँ मैं, स्पेशल गोंडल जाऊँगी या राजकोट जाऊँगी और देखूंगी कि कुछ अच्छा मिलता है, वरना ये पहनूंगी।
यस,
और हाँ, चोली तो फिक्स है तुम्हारी शादी में, साड़ी का जो है वो हम कुछ कर लेंगे।
चोली तो फिक्स है। यस, मंडप में फिर आ,
पीठी के लिए तो हमने येलो कलेक्शन ऑलरेडी देख चुके हैं और मेहंदी कलेक्शन भी देख लिया है हमने, पिंक थीम रखेंगे और बाकी सब तो सरप्राइज है।
यस
और फिर
यस, बहुत ज्यादा मजा आने वाला है सभी लोगों को ब्लॉग में, क्योंकि प्रिपरेशन ही इतनी मस्त करेंगे हम।
हाँ, और हम और सबसे और सबसे हमारा जो बोलते हैं ना हमारी वाली टाइमिंग फ्रेंडशिप वाली, वो बैचलर्स होती है। तो बैचलर्स का तो अभी थीम बहुत ज़्यादा हम सोच रहे हैं, लोकेशन देख रहे हैं।
यस, क्योंकि आरवी और मेरा भाई दोनों मिलकर प्लान कर रहे हैं।
हाँ, मैं और देवांग दोनों मिलकर प्लान कर रहे हैं कि हमने अभी तक कोई लोकेशन नहीं अच्छा ढूंढा, अभी लोकेशन देख रहे हैं।
तो चलिए अभी आरवी हम निकलते हैं सीधा घर पर।
आते रहना, बाय।
यस, चलो बाय बाय। हेलो फ्रेंड्स, तो फाइनली अभी मैं हो गई हूँ खाना खाकर फ्री और आज तो सच्ची में थक गए। मतलब Surat थे तभी इतने नहीं थके थे जितने आज थक गए हैं हम। मैं और मम्मी, और मम्मी तो कब के सो गए हैं क्योंकि आज तो खाना भी हम लोगों ने जल्दी खा लिया। और आज तो दादा को सुबह से बोल रही थी मैं कि आपको दिखाऊंगी दिखाऊंगी, लेकिन इतने थक गए हैं कि अभी सारी चीजें निकालने का भी मन नहीं हो रहा है। और आज तो विशाल आए थे घर पर, मतलब इतने दिनों बाद देखा है मैंने आज उन्हें, तो बहुत ज़्यादा एंजॉय किया। बाहर घूमने ले गए थे वो मुझे और क्रोमा में गए थे हम, क्योंकि उन्हें भी कुछ लेना था, थोड़ी बहुत चीज़ें तो उन्होंने ले ली। और हमने वॉशिंग मशीन डिसाइड किया है, तो बहुत ज़्यादा अलग अलग चीज़ें थी वहाँ। मेरा और विशाल का तो बहुत ज़्यादा मन हो गया था लेने का सारी चीज़ें। और कल जाने वाले हैं हम विशाल के वहाँ उन्हें सरप्राइज देने, और उन्हें और दीदी दोनों को। तो कल का वीडियो भी धमाकेदार होने वाला है, तो कल का वीडियो देखना मत भूलिएगा। तो वीडियो का मैं यही एंड करती हूँ। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो। आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण।